બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ચીભડા ગામના વતની શિક્ષક ચમનલાલ ફુલાભાઈ પરમાર વાવ તાલુકાની સપરેડા પ્રાથમિક શાળામાં બે વર્ષ, દિયોદર તાલુકાની મખાણવા પ્રાથમિક શાળા અને છવ્વીસ વર્ષ તેમજ ડાઉવા પ્રાથમિક શાળામાં અગિયાર વર્ષ નોકરી કરતા ડાઉવા ગામમાં શિક્ષણ ક્ષેત્રે સારી કામગીરી કરતા આજે તારીખ ચાર દસ બે હજાર પચીસને શનિવારના રોજ ડાઉવા પ્રાથમિક શાળાના શિક્ષક, એસએમસી તેમજ વાલીઓ દ્વારા શિક્ષક ચમનલાલ ફુલાભાઈ પરમારનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો હતો. શિક્ષક સ્ટાફગણ તેમજ ચમનલાલ પરમાર દ્વારા આવેલા મહેમાનોનું સાલ ઉઢાડી સન્માન કરાયું હતું અને ત્યારબાદ આવેલા આગેવાનો તેમજ મહેમાનો અને મિત્ર વર્તુળ દ્વારા વય નિવૃત્તિ શિક્ષક ચમનલાલ ફુલાભાઈ પરમારને વિવિધ ભેટ સોગાદો તેમજ સાલ ઉઢાડીને સન્માન કરી ભાવ વિભોર વિદાય સાથે વિદાય આપવામાં આવી હતી. પ્રસંગે દિયોદર તાલુકાના શિક્ષણાધિકારી પ્રકાશભાઈ વણકર, બીઆર સંજુબેન ચૌધરી, ધીરુભાઈ રબારી, નરસિંહભાઈ રબારી, સરપંચ ગોબરભાઈ તેમજ તમામ શાળાઓના શિક્ષકો અને મહેમાનો, વડીલો, યુવાનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને શુભેચ્છાઓ પાઠવી હતી.
મારા વિદાય સમારંભમાં તાલુકામાંથી અમારા રાજકીય નેતાઓ, અમારા એમએલએ સાહેબશ્રીનો સંદેશો આવેલ, અમારા ટીપીઓ સાહેબશ્રી, બીઆરસી સાહેબશ્રી અને ડાઉવા ગામના ઘણા બધા ગ્રામજનો અને ડાઉવા શાળાના પ્રાથમિક બાળકો સાથે મારો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વિદાય સમારંભમાં તાલુકામાંથી અને આમંત્રિત મહેમાનો ઘણા બધા પધાર્યા. એમણે મને ખૂબ ખૂબ આશીર્વચન આપ્યા અને મારું વય નિવૃત્ત જીવન સારું થાય એવો એમણે શુભેચ્છાઓ પાઠવી.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.